ધરતી અંબર ઝુમવા લાગા તારા ઝાંઝર.
તો તમે ડેમોની અંદર જે પ્રકારનો વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો એડિટ કરવા માટે તમારે સૌ પ્રથમ કોઈપણ બ્રાઉઝરને ઓપન કરી લેવાની રહેશે. કોઈપણ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંથી Technical Nakul XYZ તમારે સર્ચ કરી લેવાની રહેશે. તેને તમે સર્ચ કરશો એટલે આ રીતની એક વેબસાઇટ આવી જશે. તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તે વેબસાઇટ ઓપન કર્યા પછી અહીંથી સર્ચનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી આની અંદર તમારે એક કોડ નાખવાનો રહેશે અને જે કોડ છે તે અહીંથી 1 અને 3 એટલે કે 13. તો તમારે આ કોડ નાખ્યા બાદ અહીંથી સર્ચ ઉપર ક્લિક કરી દેવાની રહેશે. એટલે કે આ પ્રકારની એક પોસ્ટ આવશે, તે પોસ્ટ ઉપર અહીંથી તમારે ક્લિક કરી દેવાની રહેશે. એટલે તે પોસ્ટ અહીંથી ઓપન થઈ જશે. ત્યાર પછી જ તમારે નીચે આ રીતે સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે લાસ્ટ સુધી. એટલે તમને એક અહીંથી ઓપ્શન જોવા મળી જશે પ્રોજેક્ટ કરીને. તો સિમ્પલ તેની ઉપર ક્લિક કરી અને તમારે તમારા અલાઇટ મોશનની અંદરથી પ્રોજેક્ટ જે છે તેને ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. તમારે સિમ્પલ ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરીને તે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો રહેશે. પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યા પછી કંઈક આ પ્રકારનો એક વિડીયો આવી જશે. હવે તમારે માત્ર આની અંદર ફોટો જે છે તેને ચેન્જ કરવાનો રહેશે. ફોટો ચેન્જ કરવા માટે આ રીતે લાસ્ટમાં તમે જોશો એક ઇમેજ છે, તેની ઉપર અહીંથી ક્લિક કરી તમારે કલર એન્ડ ફિલ ઉપર જવાનું રહેશે. કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કર્યા પછી આ રીતે અહીંથી જે ઇમેજનું નામ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી તમારે જે પણ ફોટો આની અંદર યુઝ કરવાનો હોય તે આ રીતે ફોટો સિલેક્ટ કરી અને પ્લસનો આઇકન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. એટલે તમારો જે ફોટો છે તે એકદમ સરળ રીતે આની અંદર બદલી જશે. ત્યાર પછી તમે તમારા વિડીયોને સેવ કરી શકશો તમારા મોબાઈલની અંદર.